સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે પીજીવીસીએલ ધ્રાંગધ્રા દ્વારા વીજ સલામતી અને ઉર્જા બચતની જાગૃતિ કેળવવા અને ઉર્જા બચત અને વીજળીથી સલામતી, સ્માર્ટ મીટર્સનો ઉપયોગ, વીજ ઉપયોગની કરકસર કેવી રીતે કરવી તેવી વિવિધ બાબતોને ધ્યાનમાં રાખીને સેમિનાર યોજાયો હતો. આ કાર્યક્રમ ધ્રાંગધ્રાની SSP Jain Arts and Commerce College ખાતે યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર જિગ્નેશભાઈ ઉપાધ્યાય, ધર્મેન્દ્રસિંહ જાડેજા, એસબી પટેલ તથા કોલેજના આચાર્ય પ્રતિક દવે સહિત પીજીવીસીએલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ ઉપરાંત એનએસએસ યુનિટ 1 અને યુનિટ 2ના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર પરાગ પરમાર, ડોક્ટર રેહાના એમ શેખ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ ડોક્ટર નિલેશ મારવાણિયા દ્વારા કરવામાં આવી હતી.
આજરોજ પીજીવીસીએલનું જે વાર્ષિક અમે ઉર્જા સંરક્ષણ મંથ ઉજવતા હોઈએ છીએ, એના સમાપનના ભાગરૂપે થોડા બિઝી શેડ્યુલને કારણે અમે એકચ્યુઅલી તો 14 તારીખે જ આપણે ઉર્જા સંરક્ષણ દિવસ ઉજવીએ છીએ, પરંતુ તે દિવસે અમે નથી આવી શક્યા. પરંતુ આજે હું આ કોલેજમાં જે અમને ઓપોર્ચ્યુનિટી મળી છે પ્રતિકભાઈ દવે અને એમના પ્રતિનિધિ મંડળ થ્રુ, અને એવા ક્રાઉડ સામે અમને ઓપોર્ચ્યુનિટી મળી છે કે જે આવનારા દિવસોમાં દેશનું, સમાજનું ઘડતર કરવાના છે, અને એમની પાસે અમારી ઉર્જા સંરક્ષણને લગતી, ઉર્જાની સલામતી લગતી, પછી બીજી જે અમારી આરડીએસએસ સ્કીમ છે, સ્માર્ટ મીટરની સ્કીમ છે, આ સિવાયની જે બીજી ઓપન પ્લેટફોર્મ ઉપર એક ચર્ચાઓ થઈ, એમના પ્રશ્નો સાંભળ્યા, એમના જે ડાઉટ્સ હતા એ ક્લિયર કરવાની ઓપોર્ચ્યુનિટી મળી. આ તકે આજના દિવસે મને અંગત રીતે પીજીવીસીએલ વતી હું તમામનો ખૂબ આભાર માનું છું. આ ઉપરાંત એક પાછી વસ્તુ ફરીથી કહેવાની મન થાય છે કે જેટલું આપણે ઉર્જાનું સંરક્ષણ કરી શકશું એટલું આપણા પોતાના માટે તો આપણે ઇકોનોમિકલી ફાયદો કરીએ જ છીએ, પરંતુ એના કારણે આપણા નાના સ્ટેપ્સને કારણે જે દેશને, સમાજને આપણે ફાયદો કરીએ છીએ એ અમૂલ્ય છે. એની નોંધ કદાચ જો આપણા લેવલે આપણે ન લેતા હોય તો પણ સમાજ ઉપર એનો જે મોટો ઇમ્પેક્ટ પડતો હોય છે એ ખૂબ જરૂરી છે. અને જો આપણે આ ગ્રહને બચાવવો હશે તો આપણે આપણું કાર્બન એમિઝન, આપણી પોતાની કાર્બન ફૂટપ્રિન્ટ આ ખરેખર ઓછી કરવી પડશે, અને ઓછી કરવા માટે થઈ અને આપણે ઉર્જાને વ્યવસ્થિત રીતે ખરેખર જે જરૂરી છે એટલો જ ઉપયોગ કરીને અને વ્યય થતો અટકાવીને અને સલામતીથી આપણે વીજળી વાપરીએ એવી બધા પાસેથી અપેક્ષા રાખું છું. અને આ બાબતે અમને અવારનવાર આવી ઓપોર્ચ્યુનિટી મળે જેથી કરીને અમે આવા ક્રાઉડ સામે આ વસ્તુ પાછી મૂકી શકીએ. અને આના બાબતે જ્યારે પણ કોઈ પણ જરૂર હોય ત્યારે પીજીવીસીએલ આ બાબતે જાહેર મંચ ઉપર ચર્ચા કરવા માટે, સમજણ આપવા માટે હર હંમેશ તૈયાર છે એ ખાતરી આપું છું. એ સાથે વિરમું છું.
મારું નામ શેખ રેહાના એમ. હું SSP Jain Arts and Commerce કોલેજમાં ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટમાં પ્રાધ્યાપિકા છું. આજે અમારે 28 28 ડિસેમ્બર અમારી આજ રોજ અમારી કોલેજમાં ઉર્જા સલામતી અને વીજળી કઈ રીતે બચાવી શકાય તે માટેનું કોલેજના વિદ્યાર્થીઓને તે વિશે, વીજળી કઈ રીતે બચાવી શકાય તે વિશેનું માર્ગદર્શનનું એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં જે છે કે વીજળી છે કઈ રીતે બચાવી શકાય, તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, સોલાર પાવર દ્વારા જે છે વીજળી જે છે એની બચત કઈ રીતે કરી શકાય, અથવા તો આપણા ઘરમાં જે વાયરિંગ કરીએ છીએ એ વાયરિંગ છે કયા પ્રકારનું કરાવી જેથી છે તે વીજળીની છે એ બચત કરી શકાય. તે ઉપરાંત છે કે જે હાઉસવાઈફ છે, જે ડેલી પોતાના જે રૂટિન કામોમાં વીજળીનો ઉપયોગ કરતી હોય છે, તો તે સલામત રીતે કઈ રીતે છે તે વીજળીનો ઉપયોગ કરી શકે તે માટેના જે છે સાવચેતીના પગલાઓ પણ બતાવ્યા. પછી બાળકો છે કે પછી જે યંગ જે યુવાનો જે છે એ પણ જો વીજળી નો ઉપયોગ કરતા હોય તો આપણી ડેલી રૂટિનમાં જે નાની નાની જે વસ્તુઓ જે છે તેને અપનાવીએ તો પણ છે તો વીજળી છે એ બચાવી શકીએ છીએ. જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ કે આપણે જે સ્વિચો છે ચાલુ રાખતા હોઈએ છીએ મોબાઈલ ચાર્જિંગ માટે, ટીવી ચાલુ કરીએ ત્યારે સ્વિચો ચાલુ હોય છે, તો એને બંધ કરવી જોઈએ અને એ આપણી નૈતિક જવાબદારી પણ છે. તે ઉપરાંત જે છે કે ખેતી ક્ષેત્રે જે વીજળીનો ઉપયોગ કરવામાં આવે છે તો તે સાવચેતીપૂર્વક તેનો છે ઉપયોગ કરવામાં આવે અને વીજળીનો બની શકે તેટલો જે છે એ બચાવ છે એ કરવામાં આવે તે માટેના પ્રયત્નો છે એ કરવા જોઈએ, બધાએ કરવા જોઈએ.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.